નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર.
વડોદરા શહેરના હરણી સમાજ લીગ પર કમ્પોઝ બોડી મળી. આજ રોજ વડોદરા શહેરના હરણી સમાજ લીગના ચેતક બ્રિજ નીચેથી ડીકમ્પોઝ બોડી મળી આવી. મહિલાની છે કે પુરુષની તે હજુ સુધી સ્પષ્ટતા થઈ નથી. ફાયર બ્રિગેડને કોલ મળતા તરત જ ફાયર બ્રિગેડ ઘટના સ્થળ પર પહોંચી ગઈ હતી. કામગીરી હાથ ધરવામાં આવી હતી. સાથે જ સામાજિક કાર્યકર્તા અતુલ ઘાંચી ઘટના સ્થળ પર આવ્યા હતા અને ફાયર બ્રિગેડની કામગીરી ખૂબ જ સરસ છે. જે રીતે ડીકમ્પોઝ બોડી મળી આવી છે, ખૂબ જ દુર્ગંધ મારતી હતી અને જે ફાયર બ્રિગેડે કામગીરી હાથ ધરી છે ખૂબ જ સારી છે. સાથે વિશ્વામિત્રીના કાંઠે રહેતા લોકો નદીથી દૂર રહે. વિશ્વામિત્રીમાં અનેક મગર આવેલા છે તેવી સામાજિક કાર્યકર્તા અતુલ ઘાંચીએ અપીલ કરી હતી.
જી અતુલભાઈ, બિનવારસી ડેડ બોડી મળી આવી છે, શું કહેશો?
અ, વડોદરા શહેરનો સમા હરણી રિંગ રોડ છે અને આ ચેતક બ્રિજના નીચે એ દોઢેક કલાક પહેલાં એક બોડી દેખાઈ હતી. એ જે ડીકમ્પોઝ બોડી હતી, કશું દેખાતું નહોતું, સફેદ આખી બોડી હતી, કપડાં પણ દેખાયા નથી. અને ફાયર બ્રિગેડને જાણ કરતાં ફાયર બ્રિગેડ તાત્કાલિક આ- આવી ગઈ હતી અને બોડી અહીંયાથી કાઢી છે. એકદમ ડીકમ્પોઝ બોડી છે, સ્મેલ મારી રહી છે. સાથે હરણી પોલીસ પણ આવી ગઈ છે અને બોડીને કાઢી છે, પરંતુ જે બોડી કાઢતા સખત દુર્ગંધ મારતી હતી, આમ ઊભું ના રહેવાય. એટલે ફાયર બ્રિગેડની પણ જોરદાર સારામાં સારી કામગીરી. સાથે વડોદરા શહેરની જનતા તેમજ વિશ્વામિત્રી નદીએ મચ્છી મારતા તમામ લોકોને વિનંતી કે નદીથી દૂર રહે. બીજી બાજુ એ છે કે જે પણ વડોદરા શહેરની પવિત્ર વિશ્વામિત્રી છે, મગરોની નગરી છે, એટલે લોકો નદીની આસપાસ ન જાય, નદીમાં એંઠવાડ પણ ના નાખે તેવી પણ માંગ છે. અને વડોદરા શહેરના અત્યારે જે વિશ્વામિત્રી નદીમાં કામગીરી ચાલે છે ત્યારે અ, મંગલ પાંડે બ્રિજ પાસે પણ અ, એક મહિલાનું અ, કેટલા દિવસે ડૂબી જવાથી હજુ બોડી મળી નથી. તો જનતાને અમારી વિનંતી કે નદીથી દૂર રહે. અત્યારે જે બોડી મળી ડીકમ્પોઝ બોડી છે, જેન્ટ્સની છે કે પુરુષની એ ખબર પડતી નથી, પરંતુ ફાયર બ્રિગેડની કામગીરી બિરદાવવા લાયક છે.
Subscribe now and press the bell icon. Never miss an update.